છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના વાલોઠી બામરોલી ગામના 12 વર્ષીય તરુણ હિમાંશુભાઈ સંજયભાઈ રાઠવા તારીખ 29 ડિસેમ્બર 2024ના રોજ સાંજના 8:30 વાગ્યાના અરસામાં ગુમ થતા પરિવારજનો શોધખોળ કરી હતી, પરંતુ હિમાંશુની કોઈ જગ્યાએ ભાળ નહીં મળતા બોડેલી પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની પરિવારજનોએ ખબર આપી હતી. હિમાંશુના પરિવારજનો બોડેલીથી પરત ફરતા હતા ત્યારે ગુમ થયેલ હિમાંશુના મોબાઈલ નંબરથી ફોન આવ્યો હતો અને રૂપિયા 1 લાખની ખંડણી માંગી હતી તેમ તેના પરિવારજનો જણાવી રહ્યા છે.
સવાભાઈ રાઠવા, આ અમારો ભત્રીજો થાય. 29 તારીખે ગુમ થયો એટલે 9ના ગાળામાં એ ઘેરથી નીકળી ગયો, એટલે પછી એ મહિલો નહીં, અમે હોત કરી, પણ આટલા દિવસથી હોત કરતાં કરતાં પછી એક ભાઈ આવ્યો એટલે ફરિયાદ આપી. ફરિયાદ આપીને ઘેર આપી અને કે આવતી એને એનો ફોન પર મોબાઈલ ફોન આવ્યો કે લાખ રૂપિયા તૈયાર રાખજો તો છોકરો તમને મળી જશે. બરાબર. અમે હોજે પાછા સાહેબો આવ્યા, મેં ઘેર આવ્યો હોજે એટલે કે બેટરી લઈ લો ને મારી પાસે ગાડી લઈ લો અને તમે બે જણા આવો. એટલે અમે ઝાપ ગયા ટાવર પર. ટાવર પર ગયા. ટાવર પર ગયા એટલે કે આટલામાં લોકેશન પકડાય. એટલે અમે 10 વાગ્યા સુધી ત્યાં જ હતા હાજે, બરાબર. પછી ઘેર આવ્યા. ઘેર આવ્યા એટલે થાકેલા ઊંઘી ગયા. એટલે પછી મેં ખેતર ગયો વાડામાં અને ઘડી કરીને સાહેબ આવ્યા એટલે સાહેબે કૂવામાં પથ્થરો નાખ્યો અને કચરો હતો તે હટી ગયો. એના પછી અમને લાશ દેખાઈ. સાહેબે લાશ જોઈ કરી. બે ત્રણ જણા હતા સાહેબ કૂવા પર આવ્યા હતા. એવી શંકા બંકા મને નથી, બરાબર. અને સાહેબ આવ્યો અને પછી એ ગઈ એટલે લાશ જોઈ એટલે કચરો પાછો ફૂટ્યો એટલે લાશ દેખાય. એટલે પછી બધા ભેગા થઈ ગયા. અમે ભેગા થઈ ગયા એટલે ખાટલો લાવ્યો, પછી બહાર કાઢ્યો. બહાર કાઢ્યો એટલે કાંઈ બીજાને બધાને જાણ કરી એટલે સાહેબો બધા ગાડી આ પોલીસ ભેગી થઈને તપાસ કરી. ઉંમર 13 વર્ષ.
શું કરતો?
નિશાળે જતો હતો.
કયું ભણતો?
બાળક ગુમ થયાના 3 દિવસ બાદ હિમાંશુનો મૃતદેહ બામરોલી ગામના એક કૂવામાંથી તાર વડે બાંધેલી હાલતમાં મળી આવતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. હાલ પોલીસ લાશનો કબજો મેળવી વડોદરા ખાતે પેનલ પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે અને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે.
આર્યા મુકેશભાઈ શૈલેષભાઈ, ગામ અલ્લીખેડા. છોકરાનો મોટો ફુવો થયો. છોકરાનું નામ છે હિમાંશુભાઈ સંજયભાઈ રાઠવા. છોકરો 29 તારીખના રોજ સાંજે 8થી 9ના સમયે ઘરેથી જતો રહ્યો હતો અને પછી 30 તારીખના રોજ અમે બધી શોધખોળ કરી. પછી અમે સારાને જાણ કરી કે ભાઈ છોકરો નથી, એટલે સારો કંઈ રાજસ્થાનથી આવ્યો. પછી અમે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી નોંધાવી. ફરિયાદી નોંધાયા બાદ અમે ઘરે જતા હતા ત્યારે એ જે છોકરો મોબાઈલ લઈને ગયો હતો એ નંબર પરથી ફોન આવ્યો કે ભાઈ લાખ રૂપિયા તમે તૈયાર રાખો, છોકરો તારે ઘરે મૂકી જાઓ. ત્યાર પછી અમે પાછા ઘરે ગયા. ઘરે ગયા પછી શોધખોળ કરી અને ફરિયાદી નોંધાવ્યા બાદ પોલીસે તપાસ કરી. તપાસ કર્યા બાદ ઘરના આંગણાના પાછળના ભાગેથી કૂવામાંથી છોકરો મળી આવેલ છે. અત્યારે અમે એ જ બોડી લઈને પીએમ માટે આવ્યા છે.
મારો છોકરો 29 તારીખના સાંજના સમયે 8:30-9 કલાકના સમયે ઘરેથી કોઈને કીધા વગર નીકળી ગયો. પછી હું રહેતો હતો રાજસ્થાનમાં, તો મને ઘરેથી પછી 30 તારીખના સવારમાં ફોન આવ્યો અને પછી હું 30 તારીખના બપોરના ઘરે આવવા નીકળી ગયો. તો સવારમાં આવી અને હું પછી સીધા બોલેડી પોલીસ સ્ટેશનમાં ગઈ અને ફરિયાદ નોંધાવી હતી. પછી અમે બોલેડીથી જતા હતા ઘરે, તો રસ્તામાં જે મારો છોકરો મોબાઈલ ઘરેથી લઈને ગયો હતો એ જ નંબર પરથી ફોન આવ્યો હતો અને એ ભાઈએ કીધું હતું કે તારો છોકરો જોઈતો હોય તો લાખ રૂપિયા તૈયાર રાખજે અને હું તારા છોકરાને આપવા આવું છું એમ, એમને લાખ રૂપિયાની તૈયારી રાખજે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।